એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ Bodeli પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે વખતે બાતમી હકીકત મળેલ કે Rangpur police station C part ગુના નંબર એક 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 આઠ ચાર જીરો જીરો આઠ બે જીરો જીરો ત્રણ પાંચ નવ બે હજાર વીસ પ્રોહી એક્ટ કલમ પાંસઠ એ ઈ અઠ્ઠાણું બે એક્યાસી ત્યાસી મુજબના ગુનાના કામોનો નાસ્તો ફરતો આરોપી Bodeli અલીપુરા ચોકડી પાસે ઊભેલ છે અને પાવાગઢ દર્શન કરવા સારું જવાનો હોય તેવી બાતમી હકીકતના આધારે Bodeli અલીપુરા ચોકડી પાસે જતા બાતમી હકીકતમાં જણાવ્યા મુજબના વર્ણનવાળો માણસ મળી આવતા તેને કોર્ડન કરી પકડી પાડી તેનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ પ્રવીણભાઈ દલસુખભાઈ પંચાલ, ઉંમર બાસઠ, રહેઠાણે ઓગણત્રીસ, સ્વસ્તિક સોસાયટી, કામરેજ ચાર રસ્તા, પોસ્ટ નવાગામ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત નાનો હોવાનું જણાવેલ. સદરી પકડાયેલા ઈસમને ગુના બાબતે પૂછપરછ કરતા હકીકત જણાવેલ કે આજથી આશરે પાંચેક વર્ષ પહેલા છોટાઉદેપુર જિલ્લામાં પ્રોહિબિશનના ગુનામાં મારું નામ ખુલે ત્યારથી પોલીસ તેને પકડી જશે તે બીકથી આજ દિન સુધી નાસ્તો ફરતો હોવાની હકીકત જણાવી ગુનાનો એકરાર કરતો હોય, જે અંગે શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એ જે મુજબ અટકાયત કરેલ છે. ધન્યવાદ.